ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બે એમાં ગણિત વિષય ભણીશું. તો દરેક વિદ્યાર્થી ગણિતની ચોપડી બહાર કાઢશે અને પાના નંબર છોતેર, એની અંદર પ્રકરણ નંબર દસ, એનું નામ છે અમારા અંકો ઉમેરો. તો તમને બધાને એમ થતું હશે કે આ અમારા અંકો ઉમેરો એ શું છે? તો દાખલા તરીકે તમારી પાસે બે ચોકલેટ છે અને તમારી બેન પાસે પણ બે ચોકલેટ છે. તો તમારી પાસે તો બે ચોકલેટ તો છે જ, પણ તમારી બેન તમને બે ચોકલેટ આપી દે તો એ બેમાં બે ઉમેરીએ તો કેટલા થયા? તો ચાર થયા ને? એમ આ પાઠ આ પ્રકરણની અંદર તમારે સરવાળાના દાખલા આવશે, તો એના વિશે આપણે ભણવાનું છે. તો ચલો દરેક વિદ્યાર્થી ચોપડી ખોલશે અને પાના નંબર છોતેર, દડો ઉછાળો. તો જંગલના પ્રાણીઓ રમી રહ્યા છે. એક પછી એક બેટ વડે દડાને નીચે ન પડે ત્યાં સુધી ઉછાળે છે. દરેક ખેલાડીને બે વારા આવે છે અને બુન્નુ સસલું તેમના અંક ઉમેરે છે. પણ તમે જાણો છો કે તે કેવી રીતે ઉમેરે છે? હવે જંગલ હતું, એમાં પ્રાણીઓ રમી રહ્યા હતા અને એક બેટ વડે એક બેટ એક બેટ વડે દડાને નીચે ન પડે ત્યાં સુધી ઉછાળવાનું હતું. તો દરેક ખેલાડીને કેટલા વારા આવતા હતા? બે વારા આવતા હતા. અને બુન્નુ સસલું એટલે કે સસલું હતું એનું નામ શું છે? બુન્નુ. તે દરેકના અંકો ઉમેરે છે, એટલે કે અંક ઉમેરે છે કે કોણ કેટલા કરે છે. તો તમે દડાને ચૌદ વાર ઉછાળો. તો કાચબો છે, તમને કાચબો દેખાય છે ને? તો એ કેટલી વાર ઉછાળે છે? ચૌદ વાર ઉછાળે છે. એક વારો આવ્યો તે એને કેટલી વાર ઉછાળ્યા? ચૌદ વાર ઉછાળે. તો મારે વધુ એક દાવ બાકી છે, એટલે એનો બીજો દાવ બાકી હતો, એટલે આ વખતે ફક્ત તેને સાત વાર જ ઉછાળ્યો અને તેને કેટલી પહેલાં ચૌદ વાર ઉછાળ્યો, પછી કેટલી વાર? સાત વાર. તો બુન્નુ સસલું ક્યાં ઊભો રહ્યો? તો બુન્નુ સાપ ઉપર ઉમેરે છે, તો સાપનું ચિહ્ન છે ત્યાં અંકો લખેલા હતા, તો ક્યાં ઊભો રહે છે? તો સાપ ઉપર. ચૌદમાં સાતને ઉમેરવા બુન્નુ ચૌદ પર ઊભો રહે છે. તો બુન્નુ પહેલાં ચૌદ ઉપર ઊભો રહે છે, જે રેડ કલરની નિશાની કરેલી છે. તે સાત પગલાં આગળ કૂદે છે અને બુન્નુ સસલું હતું એ સાત પગલાં આગળ કૂદે છે, તે એકવીસ પર પહોંચે છે. તો ચૌદમાં સાત ઉમેરીએ તો કેટલા થાય? તો એકવીસ થાય, જે અહીં લાલ કલરથી દોરેલું છે. ચૌદ પછી પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ. તમે પણ સાપ પર અંક ઉમેરી શકો છો અને આવી જ રીતે તમે રમત રમવી હોય ઘરે તમારે, તો તમારે આવી રીતે સાપ પર દોરીને તમે રમી પણ શકો છો. હવે પાના નંબર સિત્તોતેર. તો આ બધા જ પ્રાણીઓ હતા એ જંગલની અંદર રમતા હતા અને આ બુન્નુ સસલું હતું તે અંક દરેકના ઉમેરતો હતો. તો એમાં પહેલું છે શિયાળભાઈ. તો શિયાળભાઈનો કેટલા છે? સોળ વત્તા સાત. એ હું તમને સરવાળાના દાખલા ગણીને બતાવીશ. તો સોળ વત્તા સાત, તો સોળ વત્તા સાત, તો પહેલાં આપણે સાત લીટા કરી દઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. હવે છમાં સાત ઉમેરીએ. છ પછી સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. કેટલા થયા? તેર. તો તેરનો અહીં આવે તગડો, વધી પડી એક. કેટલી વધી પડી? એક. હવે આ એક છે તો એકમાં એક ઉમેરીએ, તો એકમાં એક ઉમેરીએ તો કેટલા થાય? બે. તો જવાબ આવ્યો ત્રેવીસ. કેટલો આવ્યો? ત્રેવીસ. તો અહીં હું ત્રેવીસ લખીશ, ત્રેવીસ, બરોબર. હવે અઢાર વત્તા દસ, અઢાર વત્તા દસ એ કોનું છે? તો એ ચિત્ર છે બિલાડીબેન. અઢાર વત્તા દસ, તો આઠમાં દસ ઉમેરીએ તો આઠ, તો એની નીચે જીરો છે તો આઠના આઠ આવે અને એકને એક બે. કેટલા? એકને એક બે. તો કેટલો જવાબ આવે? અઠ્યાવીસ. અઠ્યાવીસ. હવે ઓગણીસ વત્તા પંદર, ઓગણીસ વત્તા પંદર, ઓગણીસ વત્તા પંદર. હવે નવમાં પાંચ ઉમેરવાના છે, તો આપણે કેટલા લીટા કરીશું? તો પાંચ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો હવે નવમાં પાંચ ઉમેરીએ. નવ પછી દસ, દસ પછી અગિયાર, બાર, તેર અને ચૌદ. તો ચૌદનો ચોગડો, વધી પડી એક. તો એક ઉમેરીએ તો એક, બે અને ત્રણ. તો કેટલો જવાબ આવ્યો? તો ચોત્રીસ જવાબ આવ્યો. એ હું તમને લખીને બતાવું છું. ચોત્રીસ, અહીં ચોત્રીસ. હવે ઓગણપચાસ વત્તા તેર એ હાથીભાઈના છે. ઓગણપચાસ, સોરી, ઓગણપચાસ વત્તા તેર, તો નવમાં ત્રણ ઉમેરીએ તો બાજુમાં ત્રણ લીટા કરીશું. તો નવ પછી દસ, અગિયાર અને બાર. તો બારનો બગડો, વધી પડી એક, ચારની એક પાંચ, પાંચની એક છ. તો જવાબ આવ્યો બાસઠ. કેટલો આવ્યો? બાસઠ.
હવે છે ચૌદ વત્તા સાત, ચૌદ વત્તા સાત, ચૌદ વત્તા સાત. તો ચૌદમાં સાત ઉમેરીએ તો આગળ બુનનું સસલું હતું, એને કાચબાના કેટલા કર્યા હતા? એકવીસ કર્યા હતા. તો કેટલા થાય? એકવીસ. તો સાતમાં ચારમાં સાત ઉમેરીએ તો અગિયાર, અગિયારનો એકડો વધી પડી એક, એકને એક બે, તો અહીં આવે એકવીસ. હવે તેત્રીસ વત્તા અગિયાર, જે કૂતરાભાઈના છે, તેત્રીસ વત્તા અગિયાર, તો ત્રણની એક ચાર, ત્રણની એક ચાર, તો કેટલો જવાબ આવ્યો? ચુમ્માલીસ. તો અહીં લખીશું ચુમ્માલીસ. હવે સૌથી રમત કોણ જીત્યું? તો રમત કોણ જીત્યું? તો હાથી. આપણે અહીં હાથી લખીશું. શું લખીશું? હાથી, હાથી. અને રમત કોણ હાર્યું? તો સૌથી ઓછા રન કોના કર્યા? તો કાચબાએ. તો કાચબો લખીશું અહીં, કાચબો. હવે અનુમાન કરો અને કહો. પ્રભા તેના દાદીમા કે જેઓ બીજા ગામમાં રહે છે ત્યાં જઈ રહી છે. તે પંદર કિલોગ્રામ શેરડી, સાત કિલોગ્રામ સફરજન અને આઠ કિલોગ્રામ ટામેટાં લઈ જવા ઈચ્છે છે. તેણે નદી પસાર કરવાની છે. હોડીમાં તે પચીસ કિલોગ્રામ વજન લઈ જઈ શકે છે. શું તે બધી વસ્તુ લઈ જઈ શકશે? હવે આ પ્રભા છે, એની પાસે પંદર કિલોગ્રામ શેરડી છે, સાત કિલોગ્રામ સફરજન, આઠ કિલોગ્રામ ટામેટાં છે. તો આ બધું થઈને કેટલા કેટલા પૈસા કેટલા કિલોગ્રામ થાય? તો પંદરમાં સાત ઉમેરીએ તો કેટલા થાય? પંદર, સાત અને આઠ. તો આ સાત ને સાત ચૌદ ને પંદર અને પંદર ને પંદર ત્રીસ કિલોગ્રામ થયું. કેટલું થયું? ત્રીસ કિલોગ્રામ થયું. તો ત્રીસ કિલોગ્રામ તો વજન લઈ નથી જવાનું, ખાલી કેટલું લઈ જવાનું છે? પચીસ કિલોગ્રામ. તો આ પ્રભા શું કરશે? તો પ્રભા દસ કિલોગ્રામ કદાચ શેરડી લઈ જશે, સાત કિલોગ્રામ સફરજન અને આઠ કિલોગ્રામ ટામેટાં લઈ જશે. એમ કરીને એનું પચીસ કિલોગ્રામ વજન થશે. તો આવી રીતે એ વજન લઈ જશે. તો હું તમને લખીને બતાવું છું. તો દસ કિલોગ્રામ શેરડી, પછી સાત કિલોગ્રામ સફરજન અને આઠ કિલોગ્રામ ટામેટાં. તો એની હું ગણતરી કરું છું. તો સાતમાં આઠ ઉમેરીએ તો કેટલા થાય? પંદર. તો પંદરનો પાંચડો, વધી પડી એક અને એકને એક બે, તો પચીસ કિલોગ્રામ થઈ ગયા ને. તો આવી રીતે તે એના દાદીના ઘરે જશે તો આવી રીતે તે વજન લઈ જઈ શકશે. હવે પાના નંબર ઇઠ્યોતેર, પાના નંબર ઇઠ્યોતેર દરેક વિદ્યાર્થી કાઢશે. આ વખતે કાંગારૂ, વાંદરો, હરણ, જીરાફ અને વાઘ રમવા માટે આવ્યા, પણ વાઘ રમત હારી ગયો. તેણે ગુસ્સામાં કેટલાક અંક ભૂંસી નાખ્યા. ખૂટતા અંક લખો. આ વખતે વિજેતા કોણ છે? તો હવે કાંગારૂ, વાંદરો, હરણ, જીરાફ અને વાઘ રમવા માટે આવ્યા હતા, તો એમાં વાઘ રમત હારી ગયા, તો તેને ગુસ્સામાં કેટલાક અંક બધાના ભૂંસી નાખ્યા. તો હવે એ આ બધા પ્રાણીઓ છે એમની પાસે સરવાળા કરેલા છે, અમુકના જવાબ છે અને અમુકના જવાબ નથી. તો એમાં એ જવાબની સામે કેટલા અંક ઉમેરીએ તો એ જવાબ આવે, તો આપણે એ અંક ઉમેરવાના છે. હવે પછી એ અંક ઉમેરી અને કોના સૌથી વધારે અંક આવે છે તે અહીં આ વિજેતા કોણ છે એની વિશે એના એનું નામ આપણે અહીં લખવાનું છે. તો ચલો, વાઘભાઈ પાસે સોળ વત્તા બરાબર એકવીસ છે, તો સોળમાં આપણે કેટલા ઉમેરીએ તો એકવીસ થાય? તો ગણો, સોળમાં આપણે કેટલા ઉમેરીશું? તો આપણે સોળથી એકવીસ સુધીના અંક લખવાના છે. તો સોળ પછી સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ, બરોબર? તો એકવીસ સુધી મેં ગણ્યું. તો હવે આપણે આ ગણી લઈએ તો કેટલા કેટલા લીટા મેં કર્યા? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો સોળમાં આપણે પાંચ ઉમેરીએ તો એકવીસ થાય. તો અહીંયા હું પાંચ લખી દઉં છું. કેટલા? પાંચ, બરોબર? હવે જીરાફ છે. કોણ છે? જીરાફ. તો જીરાફ પાસે વત્તા આઠ બરાબર બત્રીસ. તો હવે બત્રીસ છે, તો બત્રીસમાં આપણે કેટલા આઠ તો છે, આઠ તો એમાં આપણે કેટલા ઉમેરીએ તો બત્રીસ થાય? તો ચોવીસમાં આપણે આઠ ઉમેરીએ તો બત્રીસ થાય, બરોબર? તો અહીં હું ચોવીસ લખું છું, બરોબર? ચોવીસ વત્તા આઠ, બરોબર? તો હવે હું આઠ લીટા કરી જોઉં, બત્રીસ થાય છે કે નહીં એ આપણે ગણવા તો પડે ને. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ.
બરોબર? હવે ગણતરી કરીએ ચોવીસ પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને બત્રીસ. તો બત્રીસ જવાબ આવ્યો ને આ. તો આ જીરાફભાઈ પાસે આપણે ચોવીસ ઉમેરીએ તો બત્રીસ થાય. હવે આવ્યું હરણ. કોણ આવ્યું? હરણ. તો સોળ વત્તા તેર, તો સોળ વત્તા તેર એ અહીં આપણે સરવાળો કરીએ, બરોબર? તો સોળ વત્તા તેર, તો છમાં ત્રણ ઉમેરીએ તો નવ થાય અને એકમાં એક ઉમેરીએ તો બે થાય. તો કેટલો જવાબ આવે? ઓગણત્રીસ. કેટલો આવે? ઓગણત્રીસ. તો હરણભાઈ પાસે ઓગણત્રીસ છે રન. હવે વાંદરાભાઈ છે, તો વાંદરાભાઈ પાસે વત્તા પાંચ બરાબર પાંત્રીસ. તો તમને બધાને તો ખ્યાલ આવી જાય. તો ત્રીસમાં આપણે દસ દસ ત્રણ વખત કરીએ તો કેટલા થાય? દસ વત્તા દસ વત્તા દસ. તો દસ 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 એક વખત, દસ બે વખત, દસ ત્રણ વખત, તો કેટલા થયા? ત્રીસ. તો અહીં આપણે લખી દેશું ત્રીસ. તો ત્રીસ વત્તા પાંચ બરાબર પાંત્રીસ. તો વાંદરાભાઈ પાસે ત્રીસ અંક ઉમેરીએ તો પાંત્રીસ રન થયા. હવે કોણ છે? બિલાડી બેન છે. કોણ છે? બિલાડી છે. તો અહીં બિલાડી તો નથી પણ કાંગારું હોય એવું લાગે છે. તો ત્રેવીસ વત્તા બરાબર ત્રીસ, ત્રેવીસ વત્તા બરાબર ત્રીસ. તો આપણે ત્રેવીસમાં કેટલા ઉમેરીએ તો ત્રીસ થાય? તો હું અહીં લીટા કરું છું જે ત્રીસ સુધીની ગણતરીમાં આવે ત્યાં સુધી. ત્રેવીસ પછી ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. હવે આપણે ગણતરી કરીએ બાળકો કે આ કેટલા લીટા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો અહીં હું સાત લખું છું. તો ત્રેવીસમાં સાત ઉમેરીએ તો કેટલા થયા? ત્રીસ થયા. હવે પાના નંબર ઓગણએંસી, છાપ અને કાંટ. શું છે? છાપ અને કાંટ. શું તમે રૂપિયાના સિક્કાની બે બાજુઓ જોઈ છે? તો તમે બધાએ રૂપિયાની સિક્કો છે તમારી પપ્પાની પાસે હશે રૂપિયાનો સિક્કો, જે ચોપડીમાં દોરેલો છે ને એવો રૂપિયાનો સિક્કો હશે તો દરેકના પપ્પાની પાસે કે તો મમ્મીની પાસે પણ હોય. તો તમારે બંનેની છાપ અને કાંટ જોવાની છે. કઈ બાજુએ એક લખેલ છે છાપ અને કાંટ તે કહેવાનું છે. તો સમીના અને સાદિક રમી રહ્યા છે. બોર્ડ પર એકથી નવ્વાણું અંકો લખેલા છે. દરેક ખેલાડી પાસે બટન છે. તેઓ સિક્કો ઉછાળે છે. જો તે છાપ હોય તો બટન જો તે છાપ હોય તો બટન દસ પગલાં આગળ વધે છે. તો આ બંનેની પાસે શું છે? બટન છે. સમીના અને સદીકા સાદિક પાસે બટન છે. તો જો જેની પાસે છાપ આવે તો બટન કેટલા પગલાં આગળ વધે? તો દસ પગલાં આગળ વધે. જો સમીના છ પર હોય તો સોળ પર પહોંચે છે. જો તેને કાંટ આવે તો ખાલી એક જ પગલું આગળ વધે છે અને જો કાંટ આવે તો કેટલું પગલું આગળ વધે? તો એક પગલું, અને છાપ આવે તો દસ પગલાં. તો અહીં આ રમત છે, છ છ પર હતી, જે આ સમ આ છ ઉપર હતી તો દસ પગલાં આગળ વધે તો સોળ સુધી આવે અને જો સોળ પછી એક જ પેલું કાંટ આવે તો એક જ પગલું આગળ વધવાનું હોય તો કેટલા આવે? સત્તર આવે. આવી રીતે તમે ઘરે પણ રમત રમી શકો છો. હવે પાના નંબર એંસી, પાના નંબર એંસી. ચિંટુ અને મિન્ટુ ખરીદી કરવા ગયા. તેમણે કેટલીક વસ્તુઓ ખરીદી. ચૂકવવા માટે તેમણે નોટ અને સિક્કા વાપર્યા, પણ એક સાથે બે જ, પણ એક સાથે બે જ. તો દસની નોટ છે, પચાસની નોટ, વીસની નોટ, એક રૂપિયાનો સિક્કો, પાંચ રૂપિયાનો સિક્કો અને બે રૂપિયાનો સિક્કો. તો આવી તમે નોટ તમે ઘરે તમારા પપ્પાની પાસે કે તો મમ્મીની પાસે આવા રૂપિયાની નોટો હશે. તો દસ રૂપિયાની જોવાની, પચાસની, વીસની, એક રૂપિયાનો સિક્કો, પાંચ રૂપિયાનો સિક્કો અને બે રૂપિયાનો સિક્કો. તો આ બધામાંથી નીચેની વસ્તુઓ ખરીદવા તે કયા બેનો ઉપયોગ કરશે? તેઓ નોટ કે સિક્કાનો એકથી વધુ વાર ઉપયોગ કરી શકે છે. તો આમાંથી આપણે નોટ અને સિક્કાના ઉપયોગથી આ વસ્તુઓ લીધેલી છે એમને, એની આપણે ગણતરી કરવાની છે. એટલે કે ચાલીસ રૂપિયા છે તો આપણે ચાલીસ રૂપિયા કેવી રીતે આપણે દુકાનદારને આપવાના છે એ અહીં આપણે લખવાના છે. તો આપણે કેટલા રૂપિયા કરીને આપીશું? ચાલીસ રૂપિયા તે. હવે વીસ રૂપિયાનું બેટ લીધેલું છે તો એમણે શું આપ્યું છે? બે દસ દસની નોટો, જે અહીં દેખાય છે ને બે દસ દસની નોટો. એમ હવે તમારે દસ રૂપિયાની નોટ છે તો આપણે શું આપીશું? પાંચ પાંચ રૂપિયાના બે સિક્કા. તો પાંચ વત્તા પાંચ તો દસ થાય ને એમ. હવે ચાલીસ રૂપિયા છે તો આપણે શું કરીશું? બે વીસ વીસની નોટો આપીશું. બે વીસ વીસની નોટ આપીશું ને તો વીસ વત્તા વીસ તો ચાલીસ રૂપિયા થાય. હવે હવે સાઠ રૂપિયાનું જબલું છે, તો આપણે સાઠ રૂપિયાનું જબલું છે તો શું આપીશું? તો પચાસની નોટ આપીશું. શું આપીશું? પચાસની નોટ. પચાસની નોટ અને દસની નોટ, એમ કરીને સાઠ રૂપિયા થયા ને. પચાસ વત્તા દસ બરાબર સાઠ. હવે પચીસ રૂપિયાની ડોલ છે, એટલે કે ઢીંગલી છે, તો હવે પચીસ રૂપિયાની ડોલ છે તો આપણે શું આપીશું? તો વીસ રૂપિયાની નોટ અને પાંચ રૂપિયાનો સિક્કો. તો વીસ વત્તા પાંચ બરાબર પચીસ. હવે તમારે આ મેં જે ચોપડીમાં લખાવ્યું છે વિદ્યાર્થી મિત્રો, એ દરેકે પોતાની ચોપડીમાં લખવાનું છે અને ઘરે નોટબુકમાં પણ આવા સરવાળાના દાખલા જે ચોપડીમાં હતા એ નોટબુકમાં પણ લખવાના છે. આજે આપણે આટલું જ ભણીશું. Thank you.